અત્યારે મારું પેમેન્ટ અટકાઈ ગયું છે. હું એ પેમેન્ટનો વેઇટ કરતો હતો કે ક્યારે અમારું પેમેન્ટ આવે અને ક્યારે હું આ પૈસા બધાને ચૂકતા કરું, બટ એટલે પ્રોબ્લેમ એ આવી ગયું છે કે પેમેન્ટ અટકાઈ ગયું છે યાર. અને મેં આઈફોનનો હપ્તો આવી ગયો છે, રૂમ ભાડું આવી ગયું છે, શું કરું ખબર નહીં પડતી શું કરું. હે જય દ્વારકાધીશ મહાદેવ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણા વ્લોગમાં. અને આજનો વ્લોગ that's reality વાળો છે. અને મારી લાઈફમાં એક સૌથી મોટી પ્રોબ્લેમ અત્યારે ક્રિએટ થઈ ગઈ છે. અને પ્રોબ્લેમ એ છે કે મારું એક પેમેન્ટ આવવાનું હતું, એ પેમેન્ટ અટકી ગયું છે. એમાં એવું છે કે અમારો આઈફોનનો હપ્તો આવી ગયો છે, પ્લસ મારા રૂમ ભાડું આવી ગયું છે, પ્લસ થોડાક જે ભાઈબંધો પાસેથી ઉધાર લીધા હતા પૈસા, એ પૈસા દેવાનો ટાઈમ આવી ગયો છે અને અત્યારે મારું પેમેન્ટ અટકાઈ ગયું છે. હું એ પેમેન્ટનો વેઇટ કરતો હતો કે ક્યારે અમારું પેમેન્ટ આવે અને ક્યારે હું આ પૈસા બધાને ચૂકતા કરું, બટ એટલે પ્રોબ્લેમ એ આવી ગયું છે કે પેમેન્ટ અટકાઈ ગયું છે યાર. ગાઈઝ રિયલી કહું ને તો અત્યારે આમ મનમાં તો એટલા નેગેટિવ વિચારો આવે છે કે યાર પેમેન્ટ નહીં આવે કે ક્યારે આવશે, શું થશે, મીન્સ કે ડિપ્રેશન ફીલ થઈ રહ્યું છે. અને યાર માઇન્ડ એટલું વિચારી રહ્યું છે ને કે એના મારી પાસે શબ્દો નથી યાર. પેમેન્ટ અટકાઈ ગયું, પ્લસ કે યાર કાલે આઈફોનનો હપ્તો ભરવાનો છે, રૂમ ભાડું ભરવાનું છે. અને મને છે ને પપ્પા જોડે પૈસા માંગવા નહીં ગમતા કે યાર એક તો હું સાચું કહું તો હું મિડલ ક્લાસ ફેમિલીથી છું અને મને પપ્પાના પૈસા કરતાં મને ખુદના કમાયેલા પૈસા વાપરવા વધારે ગમશે. અને આજ સાચું કહું તો આજ એટલા મનમાં વિચારો આવે છે ને કે એની વાત ના કરો યાર. અત્યારે અંદરથી આમ ભાંગી રહ્યો છું કે પેમેન્ટ આવશે કે નહીં, ક્યારે આવશે. હું એક એક સેકન્ડે ફોન ચેક કરું છું કે પેમેન્ટ આવ્યું કે નહીં, પેમેન્ટ આવ્યું કે નહીં. ભાઈબંધોના કોલ આવે છે કે ભાઈ ક્યારે પૈસા આવીશ, ક્યારે પૈસા આપીશ. અને ત્યારે એમ થાય કે યાર આ પૈસા વગર તો કદાચ દુનિયામાં જીવવું મુશ્કેલ બની ગયું છે યાર. સાચું કહું તો અત્યારે રૂમ ભાડું આવી ગયું છે, આઈફોનનો હપ્તો આવી ગયો છે, આ બધું મેનેજ કરવાનું છે, માથામાં ટેન્શન છે. આજે હજી એક્ઝામ ખતમ થઈ છે, મને એમ થયું કે એક્ઝામ ખતમ થશે એટલે મારું પેમેન્ટ આવી જશે તો બધાને ચૂકતા કરી દઈશ, બટ હવે પેમેન્ટ જ અટકાઈ ગયું છે તો હું શું કરું યાર. માઇન્ડ ફૂલ ડિપ્રેશનમાં છે યાર ગાઈઝ, ફૂલ ડિપ્રેશનમાં. એટલે ફટાફટથી છે ને શું કહેવાય, ભાઈબંધને કોલ કર્યો કે ભાઈ તું જલ્દી આય, માઇન્ડ ફ્રેશ કરીએ. તો અમારા અંશભાઈ આવી ગયા છે. અંશભાઈ कैसे हो भाई? बढ़िया। जय द्वारकाधीश भाई। तेरे भाई की आज पेमेंट अट गई यार, तेरा भाई अभी बहुत दुखी है, बहुत ज़्यादा दुखी है यार।
गाइस ये इतना डिप्रेशन में चला गया है, ये बोल रहा है कि ब्लॉग बंद कर दूंगा मैं।
<laughs>
मैं बोल रहा हूँ ब्लॉग चालू रख भाई, इसको समझा। अभी पैसा क्या है, पैसा तो आ जाएगा, आज नहीं तो कल तो आ ही जाएगा, पर ब्लॉग मत बंद कर।
यार नहीं बोलते कि यार जब इंसान जब डिप्रेशन में चला जाता है ना तो उसको कोई भी काम करना अच्छा नहीं लगता, और मैं अभी डिप्रेशन में चला गया हूँ तो मुझे व्लॉग बनाना भी अच्छा नहीं लग रहा है यार। क्या करूँ, कुछ समझ ही नहीं आ रहा अंश यार।
पैसे
कभी कभी खुशी कभी गम होता रहता है। अभी दुख आया तो खुशी तो आएगी। थोड़ा सबर सबर थोड़ा रख, थोड़ा सबर।
हाँ बस जल्दी ये गम चला जाए। प्रॉब्लम आ गई है गाइस, तो अब मैं सोच रहा हूँ क्या करूँ क्या नहीं करूँ। अभी मैंने पापा को नहीं बताया कि ये प्रॉब्लम आ चुकी है, क्योंकि अगर मैं पापा को बोलूँगा तो वो टेंशन में आ जाएगा। सोच रहा हूँ क्या करूँ क्या नहीं करूँ यार, कुछ समझ में नहीं आ रहा गाइस। अब व्लॉग में बने रहेगा और मैं रियलिटी के साथ, मैं इसमें कोई भी झूठ नहीं बोल रहा हूँ कि मेरी पेमेंट, हाँ पेमेंट नहीं आई, मेरी पेमेंट रुक गई है, पता नहीं क्यों रुकी है, कोई बैंक सर्वर डाउन या इसके साथ कुछ दिखा रहा है। आज पेमेंट आने वाली थी लेकिन आज पेमेंट नहीं आई है, पता नहीं है अब क्या होगा आगे। व्लॉग में बनिए रहेगा, मैं जो भी अपडेट होगी मैं आपको ज़रूर दूंगा कि हाँ पेमेंट आई या नहीं आई, और व्लॉग में बने रहेगा। और प्लीज़ गाइस सपोर्ट मी यार, आपकी सपोर्ट की सच्ची में अभी बहुत ज़रूरत है। अभी मैं व्लॉग बनाने नहीं वाला था, लेकिन मैंने सोचा कि मेरी अभी जी रियलिटी जो मेरी सिचुएशन है वो मैं आपके साथ शेयर करूँ, इसलिए मैंने ना व्लॉग चालू कर दिया। और अभी गार्डन में ही हूँ, गार्डन में सब शोर मच रहा है, तो यार दिमाग में बहुत सारे थॉट आ रहे हैं कि क्या होगा क्या नहीं होगा यार। सच्ची बोलूँ तो यार डिप्रेशन की जो हद, जो सीमाएं होती है ना, वो मैं लांग चुका हूँ। मेरी लाइफ में बहुत सारी प्रॉब्लमें चलती है, लेकिन मैं खुद ही फेस करने का सोचता हूँ कि मेरी प्रॉब्लम मुझ तक ही रहे, मेरी फैमिली तक ना पहुँचे। मैं हमेशा वही सोचता हूँ कि यार कब ये सिचुएशन को मैं कंट्रोल कर पाऊँगा, कब मेरी प्रॉब्लम ख़त्म होगी। और लाइफ में एक बात ज़रूर याद रखना कि लाइफ में कोई हो या ना हो, एक ऐसा दोस्त ज़रूर होना चाहिए जो हर आपकी प्रॉब्लम में आपके साथ खड़ा हो यार। क्योंकि ना दोस्त ही ऐसा होता है जो निस्वार्थ आपके साथ खड़ा रहता है हर मुश्किल में। अभी मुझे इसने क्या बोला पता है कि भाई तू टेंशन मत ले, पैसों की ज़रूरत है, मैं कुछ अरेंज कर लूँगा। तब यार सोचा कि यार दोस्ती क्या होती है और कोई भाई से सीखो यार। शायद भाई भी कमा नहीं रहा, लेकिन उसने मुझे बोला कि हाँ यार मैं कहीं से भी तेरे लिए अरेंज कर लूँगा। अगर उसके पास फूटी कौड़ी अभी नहीं पड़ी, लेकिन उसने मुझे बोला कि भाई मैं तेरे लिए कुछ ना कुछ करके पैसा का अरेंज कर लूँगा, तू टेंशन मत ले। तब थोड़ा दिल को सुकून मिला कि हाँ यार कोई तो साथ खड़ा है, कोई तो साथ खड़ा है यार। सच्ची में गाइज सपोर्ट करना, और वीडियो अच्छी लगे तो प्लीज़ लाइक कमेंट और शेयर करना। मुझे एक Motivation देना कि हाँ यार मैं कुछ कर पाऊँ यार। तो गाइस व्लॉग में बने रहेगा, थोड़ी देर दोस्त के साथ बात करता हूँ, थोड़ा माइंड रिलैक्स करता हूँ, तो कंटिन्यूस व्लॉग में बने रहेगा। महादेव, जय द्वारकाधीश। गाइस आपको पता है मेरी ज़िंदगी कैसे घूम रही है? देखो
ये गार्डन की तरह, ये गार्डन में,
ऐसी घूम रही है मेरी ज़िंदगी जिसमें मैं घूम रहा हूँ।
ये गार्डन के झूले की तरह हो गई है, कभी इधर से कभी उधर।
लगता है कि ये दुनिया घूम रही है लेकिन मैं ही घूम रहा हूँ और दुनिया मुझे घुमा रही है यार। गाइस अभी पता नहीं क्या होगा आगे, बस व्लॉग में बनिए रहेगा।
काश ऐसा हो कि पेमेंट आ जाए व्लॉग ख़त्म होने से पहले, तो मैं व्लॉग में शूट कर पाऊँ कि मेरी पेमेंट आ गई, वरना पता नहीं आगे क्या होने वाला है पेमेंट। तो गाइस अब हम करने वाले हैं यहाँ से स्लिप, क्योंकि ज़िंदगी तो हमसे स्लिप करवा ही रही है, लेकिन अब हम करने वाले हैं। भाई साहब आजा तू भी चल, चलो गाइस आजा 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 फटाफट से। तो ज़िंदगी ऐसे स्लिप कर रही है हमसे और हम गिरे जा रहे हैं यार। तुझे पता है मैं क्या सोचता हूँ कि यार बच्चे थे ना वही अच्छा था यार, बड़े हो ना तो तकलीफें ज़्यादा बढ़ गई। तुझे क्या लगता है?
सच में बहुत ज़्यादा, यही सच है, अपने बच्चे ही अच्छे थे।
ना ना ना, जब छोटे थे तब ऐसे सोच रहे थे कि यार बड़े हो जाए ना तो कोई दिक्कत नहीं है, और अब बड़े हो गए तो सोच रहे कि यार छोटे थे ना वही अच्छे थे यार, कोई झंझट नहीं, कोई पैसा मारी नहीं, हे पापा के जेब से पैसे लेने ले और फिर घूमने चले जाना, ना कोई टेंशन ना कोई डिप्रेशन। लेकिन अब सब सर पे आ गया यार। ભાઈ આવી ગયો છે, ભાઈ હાથ બગાડીને એવો છે, હાથ આમ કરતો તો શું કર્યું હાથમાં, એમાં શું ચેન ખડી ગઈ હતી ને, તો એ સાયકલમાં ચેન હરખી કરતો હતો અને ભાઈબંધને મૂકવા ગયો હતો. તો હું શાંતિથી બેઠો છું. તો હવે હું પપ્પાને કોલ કરવા જઈ રહ્યો છું કે પપ્પાને કહીશ કે પપ્પા સિચ્યુએશન આવી છે. હવે જોઈએ મમ્મી પપ્પાના રિએક્શન શું હોય છે. હું એમ કહીશ કે પપ્પા મારું પેમેન્ટ અટકાઈ ગયું છે અને આઈફોન હપ્તો આવી ગયો છે, રૂમ ભાડું આવી ગયો, શું કરું હવે હું? તો પહેલાં તો લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફોન લાઈક ફટાફટ ચાલ. તો ગાઈસ હવે છે ને પપ્પાને કોલ કરું છું, જોઈએ પપ્પાના રિએક્શન શું હોય છે અને શું કહે છે. તો કન્ટિન્યુઅસ વ્લોગમાં બન્યા રહેજો. હાલો, હા જય માતાજી ભાઈ, હું બોલું છું.
હા બોલ ને.
શું કરે છે?
બસ બેઠો.
ક્યાં પપ્પા બધા શું કરે છે? હાલો,
હલો.
હા શું કરે છે?
પપ્પા દુકાને ગયા.
મમ્મી શું કરે છે?
એ રહ્યા.
દે મમ્મીને.
મમ્મી. મિલા.
હા જય માતાજી. અરે મારા રિચાર્જ ખતમ થઈ ગયું છે. કઈ નહીં, જો ગાર્ડનમાં બેઠો છું અત્યારે.
હા.
ઓલું જે પેમેન્ટ આવવાનું હતું ને 25,000 વાળું, એ હજી નથી આવ્યું.
હા. હજી નથી કેમ?
ખબર નહીં, બેંક સર્વર ડાઉન ગઈ છે અત્યારે તો.
એટલે
કંઈક બેંકનું કીધું ઇસ્યુ આવે છે કે તો વાર લાગશે. અને એમાં આઈફોન હપ્તો આવી ગયો છે, રૂમ ભાડું આવી ગયું છે, શું કરું ખબર નહીં પડતી શું કરું.
હે
મોકલું પૈસા.
ના, હજી તો જોઈએ, કાલ સુધીમાં વેઇટ કરીએ.
ફોન કરાય.
અરે અરે કર્યો તો એને મેસેજ, એને કીધું કે બેંક સર્વર ડાઉન છે.
એટલે
એટલે બેંકનું જે સર્વર હોય ને ડાઉન હોય એટલે પેમેન્ટમાં વાર લાગે એમ કીધું છે હવે. અને આઈફોનનો હપ્તો ને આવી ગયું છે હવે. હે હપ્તો આજનો હતો 2 તારીખનો. આકાશભાઈ ભરી દીધો, પણ આકાશભાઈ કીધું કે 5 તારીખ સુધીમાં મારે જોઈએ છે પૈસા.
છે.
અને રૂમ ભાડું કાલ દેવાનું છે હજી.
કેટલા મોકલું?
હવે અત્યારે નહીં, હું તમને કાલ કહું કેટલા મોકલો એ.
પછી કોકનામાંથી નાખવાના હોય, અમારે કઈ ગૂગલ પે તો નથી ચાલુ.
2500 રૂપિયાનો આઈફોન હપ્તો છે અને 1300 રૂપિયા 1400 રૂપિયા ભાડું છે.
કેટલા થાય?
2500 ને 1400.
2500 1400.
હા,
એટલે કેટલા થાય કેટલા?
4000।
4900.
5000 એવું થયું ને.
હા.
હવે જોઈએ હવે કાલે શું થાય છે. આવી જાય તો ક્યાં ઉપાધિ છે, પછી તો હું ક્યાં ઉપાધિ છે, પૈસા આવી જાય પછી તો.
હા.
લોચા થયા આ વખતે તો.
એમ.
આ વખતે બરાબરના લોચા થયા છે એમ કહું. અત્યારે શું કે એક તો મહિના વિડીયો બનાવ્યો, હજી પૈસા નથી આવ્યા.
હા. બીજા ખાતે નથી લેવાય એવું કઈ થોડું છે, તેરા ખાતામાં તારામાં
નો હાલે બાપા, એમ બીજાના ખાતામાં એમ નો હાલે ને. એને ત્યાંથી બેંક સર્વર ડાઉન છે એનું, મારું બેંક સર્વર ડાઉન નથી.
છે.
હવે એનું શું કરવાનું બોલો?
તે કઈ વાંધો નહીં, આવી જા. એક તો આ એક નંબર વાળાનો ફોન કોકનો આવે, ઘડીક વાર ખાઈ પછી કરું તને હો.
હા રોલો, જય માતાજી. ગાઈસ તમે જોયું યાર કે મેં ખાલી એટલું જ કીધું કે પપ્પા મમ્મી પપ્પા તો કામ કરવા ગયો છું દુકાને, પણ મેં એટલું પૂછ્યું કે મમ્મી પૈસાનું શું થશે, તો શું કીધું ખબર? કેટલા મોકલાવું યાર. સાહેબ આ છે મા બાપનો પ્રેમ. દીકરો ગમે એટલો મુસીબતમાં કેમ ના હોય, કોઈ સાથ આપે કે ના આપે, પોતાના મા બાપ હંમેશા તમારી સાથે ઊભા હોય છે યાર. હાલો. હા
હા, પેલા કોને યાર વાતું કરશો?
અરે કઈ નહીં, ભાઈ બંધ છે એની જોડે વાત કરતો.
શું કહેતો હતો?
અરે કઈ નહીં, બોલો ને તમે.
આપણે જો બેઠા છે, ખેતર ગયા તા બાપા.
બરોબર, જમી લીધું?
ના રે ના, જો બેન રાતે છે.
એવું છે, શું બનાવ્યું?
રીંગણાનું ઓળો ને બાજરાના રોટલા.
વાહ, તો બાજરાના રોટલા નસીબમાં નહીં.
હા,
હમ.
તાર પપ્પાનો ફોન ખરાબ થઈ ગયો એલા.
કેમ, શું છે ફોનમાં?
એ ઓલા પાણી પડી.
પાણી પડી ગયો. બરોબર, કઈ નહીં, હમો ઘરે લેવો, બીજું શું હોય.
તાર પપ્પાના કાર્ડમાં પછી કાર્ડ ચડાવી દીધું ભાઈલામાં.
કઈ નહીં, મારો બીજો ફોન પડ્યો ને, હું આવું ને તો તમે લઈ લેજો એ ફોન.
એ ફોન એને મિનિટે ન રે બાપુ.
હા, એ વાત આજે.
ખિસ્સામાં પડ્યા ભેગો બુકડો બોલી જાય.
સારું, કાંઈ નહીં, હાલો, મારા પપ્પા આવે પછી ફોન કરો નહીં રાતે.
હા, કેમ?
તો પછી મારા પપ્પાએ વાત કરું ને થોડી વાર.
તારા કરું ને ફોન.
હા, મારામાં કરજો, આ તો ભાઈબંધનો નંબર છે.
સારું, હાલો.
હાલો, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
જોયું ગાઈઝ, અરે માનો જે પ્રેમ હોય ને અમાપ હોય છે, માપ વગરનો હોય છે. અને અત્યારે ફોન કરીને કીધું કે મમ્મી આટલું છે કે કેટલા પૈસા મોકલાવો, ત્યારે આજે બધું ટેન્શન હળવું થઈ ગયું. પણ તોય ટેન્શન તો રહે કે તો એ બધા મહેનતથી પૈસા કમાતા હોય અને હું આવા આઈફોનના ચપતા અને મારા ખર્ચા એની પાસે લાવું ને તો મને થોડુંક શરમ જેવું લાગે. કેમ કે યાર હવે હું મોટો થઈ ગયો છું, તો હવે મારી જવાબદારી છે કે હું ખુદ કમાઉં અને ખુદ વાપરું યાર. મારે હવે એમને પૈસા આપવાની જરૂર છે. હવે એને એમ કહેવું પડે છે કે સાઈડમાં તમે બેસો શાંતિથી, કાં તો ચાર ધામની યાત્રા કરો, કાં તો તમે શાંતિથી આરામ કરો, અને એની જગ્યાએ આજે હું પૈસા મંગાવું, થોડીક મને બી શરમ આવે છે. અને સાચું કહું તો બધા જ આજના યુવાનોને એટલું જ કહીશ કે પોતાના મા બાપને હંમેશા મા બાપના પગે પડીને, મા બાપને તમારા પગે ના પછાડતા ક્યારેય, અને હંમેશા બને ને એટલે મા બાપને સપોર્ટ કરજો. અને હું તો એટલું જ કહીશ કે પોતાના દમ ઉપર તમે પૈસા વાપરી શકો ને તો જ જાહો જલાલી ભોગવજો, બાકી બાપના પૈસા લીલે કરતા નહીં યાર. કારણ કે બાપ આખી જિંદગી તમને મહેનતથી પૈસા કમાઈને તમારી પાછળ ખર્ચા કરે છે, અને તમે જે પૈસાને તમે યાર ગમે ત્યાં પાર્ટી ક્લબમાં અને બાપાના પૈસા લીલાધર કરતા હોય અને મોશો કરતા હોય કે હું આવો ને તેવો, ના યાર, જ્યારે તમે ખુદના પૈસે વાપરશો અને ખુદના પૈસે તમે જલસા કરશો ને ત્યારે જિંદગી હાચી કહેવાશે. મારું તો બહુ મોટું સપનું છે કે યાર હું બ્લેક સ્કોર્પિયો ગાડી લઉં અને મારા પપ્પા ગાડી ચલાવતા હોય અને હું સાઈડમાં બેઠો હોય, હું સાઈડમાં નહીં પણ હું પાછળ બેઠો હોય અને મારા મમ્મી એના સાઈડમાં બેઠા હોય. મારા એ બહુ મોટા મોટા સપનાઓ છે કે મા બાપને હું એક એવી દુનિયા બતાવું કે જેણે એને ક્યારેય કલ્પના પણ નહોતી કરી. બસ ગાઈસ, સપોર્ટ કરજો. એક દિવસ આ વ્લોગ કદાચ હું 10 વર્ષ પછી પણ અપલોડ કરી શકું છું, અને 10 વર્ષ પછી જો મારી લાઈફમાં સક્સેસ નામની એક વસ્તુ આવી ગઈ ને તો એ પણ વ્લોગ અપલોડ કરીશ કે હા, કે બે બ્લેક સ્કોર્પિયો ગાડી હશે, મારા પપ્પા એ ગાડી ચલાવતા હશે, બાજુમાં મમ્મી બેઠા હશે ને પાછળ હું બેઠો હોઈશ. બસ આ મારું નાનું એવું સપનું છે. બસ દ્વારકાધીશ કરે તો જલ્દી પૂરું થશે. તો ચલો ગાઈઝ, હવે આ વ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. બીજો વ્લોગ આવશે જ્યારે મારું પેમેન્ટ આવી જશે ત્યારે હું બીજો વ્લોગ બનાવીશ. બસ પ્રે કરો કે જલ્દીથી મારું પેમેન્ટ આવી જાય અને જલ્દીથી આ બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય. મેં વિચાર્યું હતું કે જ્યારે મારું પેમેન્ટ આવશે ને તો 10,000 હું ઘરે મોકલાઈશ મારા મમ્મી પપ્પા માટે, બટ આજે એવી સિચ્યુએશન આવી ગઈ છે કે મારે ઘરેથી 5,000 રૂપિયા મંગાવવા પડી રહ્યા છે. સાચું કહું તો થોડુંક આમ નહીં સારું લાગતું યાર. ચલો ગાઈઝ, મળીએ કે નવા જ વ્લોગ સાથે. આગળના વ્લોગ જોવા માટે ફટાફટ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. મહાદેવ, મળીએ કે નવા જ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.